ડોનાલ્ડ ટ્રમ્પ પર ગોળી ચલાવનાર વ્યક્તિની ઓળખ થઈ ગઈ છે. મળતી માહિતી મુજબ તે વીસ વર્ષનો યુવક હતો, જેનું નામ થોમસ મેથ્યુ ક્રુકર્સ જણાવવામાં આવ્યું છે. તપાસ ટીમ હવે એ જાણવાનો પ્રયાસ કરી રહી છે કે તેનો હેતુ શું હતો. આ સાથે તેના કોની સાથે સંબંધો હતા તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. અહેવાલો અનુસાર મેથ્યુ એક નિર્માણાધીન પ્લાન્ટની છત પર હતો, જ્યાંથી તેણે ડોનાલ્ડ ટ્રમ્પને નિશાન બનાવીને ગોળી ચલાવી હતી. આ વીસ વર્ષનો યુવક બેથેલ પાર્કનો રહેવાસી હતો. તે રેલી સ્થળ પરથી લગભગ ચાલીસ માઇલ દૂર એક નાનું શહેર છે કે જેણે તેને ટ્રમ્પ પર શા માટે હુમલો કર્યો તે હજુ સ્પષ્ટ થયું નથી. આ ઘટના ત્યારે બની હતી જ્યારે ટ્રમ્પ એક રેલીને સંબોધિત કરી રહ્યા. તેવો દાવો કરવામાં આવી રહ્યો છે કે શૂટર ભાષણ સ્ટેજથી લગભગ એકસો ને વીસ મીટર દૂર હતો. તેણે એઆર સ્ટાઇલ રાઇફલથી ટ્રમ્પ પર ગોળીબાર કર્યો કે જો કે ટ્રમ્પ નસીબદાર હતા કે ગોળી તેમના કાનને અડીને નીકળી ગઈ હતી. આ પછી તરત જ સુરક્ષા સેવાએ ત્યાંથી બહાર કાઢ્યા હતા અને અમેરિકાની તપાસ એજન્સી એફબીઆઈના જણાવ્યા અનુસાર હુમલાખોર થોમસ મેથ્યુ ક્રુકર્સના વોટર આઈડી કાર્ડથી ખરાબ ખબર પડી કે તે ટ્રમ્પની જ રિપબ્લિકન પાર્ટીનો હતો. તેણે પાર્ટીને પંદર ડોલર એટલે કે બારસો પચાસ રૂપિયા પણ ફંડ આપ્યું હતું. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.